સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરતની ટીમના 12 સભ્યો આપણી રાત દિવસ રક્ષા કરતા બહાદુર જવાનો સાથે દિવાળીના તહેવારોની ઉજવણી કરવા આજરોજ જમ્મુ કાશ્મીર બોર્ડર શ્રીનગર ખાતે રવાના થઈ, જેમની ફ્લેગ સેરેમની આજરોજ સરથાણા જકાત નાકા મેઘ વિમાન પાસેથી શહેરના પ્રબુદ્ધ નાગરિકો, રાજકીય તેમજ સામાજિક સંસ્થા દ્વારા ફ્લેગ ઓફ ઓનર આપવામાં આવ્યું. આ બોર્ડર ટૂરની વધુ માહિતી આપતા સંસ્થાના પ્રમુખ ઘનશ્યામ બિરલાએ જણાવ્યું હતું કે પોતાના પરિવારને છોડી જાનના જોખમે દેશના સીમાડાની રાત દિવસ રક્ષા કરતા બહાદુર જવાનોને એક કુટુંબની હૂંફ મળે તેવા શુભ આશયથી ત્યાં જવાનો સાથે રોકાઈને 60 બટાલિયન હેડક્વાર્ટર પંથા ચોક શ્રીનગર ખાતે 1000 જવાનો માટે 1000 પેકેટ મીઠાઈ, 1000 સાડી તેમજ 1000 ગરમ ટિફિન આપીને જવાનો સાથે દિવાળીના તહેવારોની ઉજવણી તેમજ 3 દિવસના જમ્મુ કાશ્મીર બોર્ડરના રોકાણ દરમિયાન સૈનિકોને મળી સિવિલિયન માણસ લશ્કરના જવાનો માટે શું કરી શકે તે જાણીને સંસ્થા દ્વારા શક્ય તેટલી મદદ કરવાની કોશિશ કરાશે. હાલ અખંડ ભારતના શિલ્પી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષ ઉજવાઈ રહ્યું છે, ત્યારે તેમની પ્રતિમાનું શ્રીનગર બીએસએફ કેમ્પસમાં અનાવરણ કરશે. આજની ફ્લેગ સેરેમનીમાં સુરતના સાંસદ મુકેશ દલાલ સહિત સામાજિક અગ્રણી કાળુભાઈ છલડિયા, વાઘજીભાઈ સભાડિયા, મનુભાઈ પટેલ, કિશોરભાઈ સોજિત્રા જેવા સામાજિક અગ્રણીઓએ સંસ્થાની બોર્ડરની ટૂર બદલ હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. આ ટૂરમાં સંસ્થાના ઘનશ્યામ બિરલાની આગેવાનીમાં ટ્રસ્ટી શ્રી રમેશ ભાદાણી, ડોક્ટર મધુકાંત ગોંડલિયા, ઘનશ્યામ પાત્રા, હરેશ માંગરોળિયા, મનસુખ લાખાણી, જેડી પટેલ, મહેશ ક્યાડા, બાબુ વેકરિયા, ચેતન ભાલાણા, દુર્લભ નશીત, નિલેશ વોરા જેવા મેમ્બરો જોડાયા હતા.
ઘનશ્યામભાઈ બિરલા દ્વારા અને સમગ્ર ટીમ દ્વારા એક આ ખૂબ વિશિષ્ટ કહી શકાય, અનોખું કહી શકાય અને કદાચ ભાગ્યે જ એને જોતો જોવા મળી શકે તેવા જે કાર્યક્રમનું આયોજન છેલ્લા 6-7 દિવાળીથી થઈ રહ્યું છે, એવા એક ફંક્શનમાં ઉપસ્થિત થતા હું હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું, ગૌરવની લાગણી અનુભવું છું કે એક સાંસદ, સુરતના સાંસદ તરીકે આટલી સામાજિક પ્રવૃત્તિઓને મારે સપોર્ટ કરવો જોઈએ, પ્રોત્સાહન આપવું જોઈએ, એ મારી એક ફરજ બની ગઈ છે. અને ભાગ્યે જ કોઈ યુથ ફાઉન્ડેશન કે યુથ ફોરમ આટલી બધી એક્ટિવિટીઝ કરતું હોય કે એવું ભાગ્યે જ જોવા મળતું હોય છે. અને કંઈ વૈવિધ્યસભરની પણ કોઈ લિમિટ હોય છે, તમામ લિમિટની ઉપર આ યુથ ફોર ફાઉન્ડેશન અને એની સમગ્ર ટીમ કામ કરી રહી છે. તે માટે સમગ્ર ટીમને હું મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું.
જય હિન્દ. ઘનશ્યામ બિરલા, પ્રમુખ છે સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજ રોજ અમારી ટીમના 12 સભ્યો જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર સૈનિકોને મીઠાઈ અને ગિફ્ટ આપવા માટે જઈ રહ્યા છે. તેમજ સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલના સ્ટેચ્યુનું પણ અનાવરણ કરીશું. અમારા માટે એક ગૌરવની વાત એ છે કે એ લોકો અમને એવું કહે છે કે સુરતની જે પ્રજા આખા ભારતમાં કરે છે એવું કાંઈ નથી કરતી, ત્યારે સુરતમાં એક સુરતી હોવા તરીકે અમને પ્રાઉડ ફીલ થાય છે. અને અમારા પ્રોગ્રામમાં સાંસદ સભ્ય આવીને અમને જે પ્રોત્સાહન આપ્યું એ બદલ અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.